વર્ષે ગણપતિ દાદાને વધાવવા, એમનો મનાવવા માટેનું આયોજન રેસકોર્સના ગ્રાઉન્ડમાં રમેશ પારેખ રંગદર્શન પાસે ગણપતિ દાદાનો અમારો આખો કાર્યક્રમ રહેશે. ત્યાં સિદ્ધિવિનાયક ધામ અમે બનાવેલું છે. ગણપતિ મંગલ મહોત્સવ ત્યાં આયોજન થશે. અત્યારે અમે મેર બંગલેથી દાદાને શોભાયાત્રા સ્વરૂપે ત્યાં લઈ જઈ એમનું વિધિવત સ્થાપન કરી, પૂજાપાઠ કરી અને ત્યારબાદ આ આયોજનનો પ્રારંભ થશે. આ કાર્યક્રમમાં રાજકોટની ધર્મપ્રેમી જનતા અને અમારા તમામ કાર્યકર્તાઓ, આગેવાનો ખૂબ આનંદભેર, ઉત્સાહભેર દર વર્ષે ભાગ લઈ રહ્યા છે. એમ આ વર્ષે પણ બધા જ લોકો દાદાના આગમનને આવકારવા માટે થનગની રહ્યા છે. ત્યારે આ કાર્યક્રમમાં અમે આપણા ભારત દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ભારત દેશને મજબૂત સ્થાપિત કરી અને દુનિયામાં એક મજબૂત દેશ તરીકે, તાકાતવાન દેશ તરીકે સાબિત કર્યો છે અને જે ઓપરેશન સિંદૂર આપણે જે કર્યું અને દુશ્મનોને આપણે જે જડબાતોડ જવાબ આપ્યો, એ ઓપરેશન સિંદૂરની અમે મેઇન થીમ રાખેલી છે. સાથે વોકલ ફોર લોકલ અને સ્વદેશીને આપણે વધારે ભાર આપી અને સ્વદેશીના પણ અમે બેનરો મારેલા છે. ચોમાસાનો સમય છે તો વૃક્ષારોપણ પણ ખૂબ થવું જોઈએ, એ પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને આપણા યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ કહી રહ્યા છે સતત કે વૃક્ષારોપણ વધારેમાં વધારે થવું જોઈએ, તો વૃક્ષારોપણના પણ અમે બેનરો મારેલા છે. આ કાર્યક્રમોમાં અનેકવિધ બહેનો માટેની સ્પર્ધાઓનું આયોજન થયેલું છે. બાળકો માટે ખૂબ પ્રખ્યાત એવી ચિત્ર સ્પર્ધાનું આયોજન થયેલું છે. સેવાકીય પ્રવૃત્તિમાં બ્લડ ડોનેશન કેમ્પનું પણ અમે આયોજન કરેલું છે. આ ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમોમાં સાંઈરામ દવેનો હસાયરાનું આયોજન છે. ડાયરાના ખૂબ લોકપ્રિય કલાકાર રાજભા ગઢવીનો ડાયરાનું આયોજન છે. શ્રીનાથજીની ઝાંખીનું પણ આયોજન કરેલું છે અને દેશભક્તિના ગીતો માટેનો જાગો હિન્દુસ્તાની નામનો કાર્યક્રમ અને એક સુગમ સંગીતનો કાર્યક્રમ. આ ઉપરાંત બાળકોને પ્રોત્સાહન માટે એ માટે વિકલાંગ બાળકોનો પણ સ્કૂલના બાળકોનો પરફોર્મન્સ રહેશે. 2 દિવસ અમે સ્કૂલના બાળકોને પણ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં આવરી લીધા છે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.